મગફળીના હબ એવા ધાનેરા ખાતે ટેકાના ભાવે વેચાણ કરવા આવેલ ખેડૂતોની લાઇન લાગી. દરરોજ ચારસો ખેડૂતોને ખરીદી અર્થે મેસેજ કરી બોલાવવામાં આવે છે. બે હજાર સત્તરસો ચૌદ ખેડૂતોની ખરીદી પચાસ દિવસમાં પૂરું કરવાનું આયોજન. દ્રશ્યો છે ધાનેરાના કે જ્યાં ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે. વહેલી સવારે ખેડૂતો મગફળીનું વેચાણ કરવા કેન્દ્ર પર પહોંચી રહ્યા છે. ધાનેરા મગફળીનું હબ ગણાય છે, જેથી આયોજન પણ વિશેષ હોય છે. પાર્કિંગથી માંડીને ચા નાસ્તાની વ્યવસ્થા ખરીદી વેચાણ સંઘ દ્વારા કરવામાં આવી છે. સમયસર ખેડૂતોના માલની ખરીદી થઈ જાય એવા આયોજન સાથે પૂરતો સ્ટાફ પણ ખડે પગે જોવા મળે છે. બનાસકાંઠા, થરાદ, વાવ જિલ્લામાં ધાનેરામાં ટેકા ભાવે ખરીદી કેન્દ્ર પર વિશેષ આયોજન થકી ખેડૂતોના માલની સારા માહોલમાં ખરીદી થતા ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. પોતાની મહેનતનું ફળ ટેકાના ભાવ સ્વરૂપે મળતા ખેડૂતો હસતા મુખે વેચાણ કરતા જોવા મળી રહ્યા છે. ધાનેરામાં ખરીદી વેચાણ સંઘના બેનર ધાનેરામાં વીસ હજાર સત્તરસો ચૌદ ખેડૂતોએ નોંધણી કરાવી છે, જેમાં દરરોજ ચારસો કરતાં વધુ ખેડૂતોને વેચાણ અર્થે બોલાવવામાં આવે છે. પાંચ દિવસમાં અંદાજે બે હજાર ખેડૂતોના માલની ખરીદી થઈ ગઈ છે. ટોટલ ખેડૂતોના માલની ખરીદી અંદાજે પચાસ દિવસમાં પૂર્ણ કરવાનું આયોજન છે. ચૌદસો બાવન રૂપિયાના ભાવથી પચીસો કિલોગ્રામ મગફળીની ખરીદી થઈ રહી છે. સફળ આયોજન થકી વહેલી સવારે આવેલા ખેડૂતો સમયસર પોતાના ઘેર પરત પણ જઈ રહ્યા છે. ધાનેરા ખરીદી વેચાણ સંઘના સફળ આયોજન થકી આજે ખેડૂતોને મગફળીનું વેચાણ આસાન બન્યું છે. ત્યારે ધાનેરા મગફળી વેચાણનું હબ હોવા છતાં અન્ય તાલુકાની સરખામણીએ ધાનેરાના ખેડૂતો સમયસર વેચાણ કરીને હસતા મુખે પરત ફરતા જ બતાવી રહ્યા છે કે ગુજરાત સરકારની સફળ નીતિ આજે જમીન પર ઉતરી છે, જેના થકી અનેક પરિસ્થિતિમાં પણ ખેડૂત આર્થિક મજબૂતી તરફ દોટ લગાવી રહ્યો છે. રિપોર્ટર અંકુર ત્રિવેદી.
પવજી રાજપૂત, હું ચારડાનો છું અને સવારે હું મગફળ વેચવા આવ્યો હતો અને એકદમ સરસ ચા નાસ્તો બીજો બધી વ્યવસ્થા જોણે ઘર જેવી અમારે આયોજન કર્યું અને વ્યવસ્થિત તોલ્યા અને કોઈ હેરાનગતિ છે નહીં. ચા નાસ્તો બીજો અને કોઈ દિવસ લાઇનમાં બીજે કોઈ હેરાન થયા નહીં. અમને કોઈ ખેડૂત હેરાન થતું નથી અમારા ધાનેરામાં.
માસુમભાઈ, ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે, ખરીદ વેચાણ સંઘ દ્વારા કેવું આયોજન છે, કેટલા ખેડૂતો અહીંયા હજી સુધી પહોંચ્યા છે અને કેટલા ખેડૂતો બાકી રહ્યા અને પરિસ્થિતિ શું છે?
ભારત સરકારની પીએસએસ યોજનાની અંદર એસએલએ તરીકે ગુજકો માસોલની નિમણૂક કર્યા બાદ આપણે ધાનેરા મુકામે આપણી સંસ્થાને ખરીદી આપેલ. ટોટલ ધાનેરામાં વીસ હજાર સાતસો ચૌદ ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયેલ. તેની ખરીદીનો શુભારંભ નવ તારીખથી થયેલ અને દસ તારીખથી રેગ્યુલર સેન્ટર ચાલુ થઈ. દસ તારીખથી આજ દિન સુધી અઢારસો ખેડૂતોને પાંચ દિવસની અંદર અઢારસો ખેડૂતોને મેસેજ કરી બોલાવી બોલાવી ચૂક લેવામાં આવ્યા છે અને તેના ભાગરૂપે ખેડૂતો અત્યારે ખરીદ માલ તોલાવવા માટે આવી રહ્યા છે. ખરીદ સેન્ટરની અંદર ખરીદ પ્રક્રિયા ચાલે છે અને બાજુની સેન્ટરની અંદર રોડ ઉપર ટ્રાફિક ન થાય માટે પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. તેમજ ખેડૂતોને બેસવા માટે ચા પાણી તમામ પ્રકારની સુવિધાઓ સેન્ટરમાં ઉપલબ્ધ કરવામાં આવેલ છે.
ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જેઓને કહેવામાં આવે છે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી, હર હંમેશા ખેડૂતોના વહારે જ હોય છે. ગુજરાત સરકાર દ્વારા પંદર હજાર કરોડની મગફળી, અડદ, બાજરી જે ચોમાસું અંદર પાકતા વિવિધ પાકોની ખરીદી માટે જાહેરાત કરવામાં આવી હતી. તે જાહેરાત અંતર્ગત ધાનેરા તાલુકો અને ધાનેરા શહેરની અંદર કુલ વીસ હજાર સાતસો ને ચૌદ ખેડૂતોની નોંધણી થઈ હતી. તે નોંધણી અંતર્ગત પાંચ દિવસ અગાઉ ખેડૂતોની જે મગફળીની ખરીદીનું તાલુકા સંઘ દ્વારા ચાલુ કરવામાં આવેલી છે. તાલુકા સંઘ દ્વારા દરરોજના ચારસો ખેડૂતોની મગફળીની ખરીદી કરવામાં આવે છે. ત્યાં ખેડૂતોને કોઈ તકલીફ ના પડે તેના માટે ચા, પાણી, નાસ્તાની વ્યવસ્થા કરેલી છે. સાથે સાથે જે ખેડૂતનો ટોકનનો નંબર આવે છે, ટોકન નંબર પ્રમાણે જ પોતે ત્યાં ખરીદી કરે છે અને ત્યાં વ્યવસ્થા બહુ સુંદર અને સારી હોવાથી ખેડૂતો પણ તેના રાજી છે કે આવી વ્યવસ્થાના હિસાબે અમે ખૂબ જ માલ પણ અમારો તોલાય છે, અમને સંતોષકારક જવાબ પણ મળે છે અને ખૂબ જ સારું એવું આયોજન કરેલું છે, તે ખેડૂતો પણ ખુશ છે. આવી જ રીતે જો આયોજન કરવામાં આવે તો ધાનેરા તાલુકાનો ખેડૂત ખૂબ જ ખુશી રહે છે અને સંઘને પણ હર હંમેશા માટે ખરીદી આપે છે ત્યારે સંઘ પણ સારું આયોજન કરતું હોય છે. એના માટે સંઘના કર્મચારીઓને પણ હું ખૂબ જ